અને હવે વાત ગુજરાતના સ્તર પર બે ભારતની અથવા બે ગુજરાતની અથવા વહીવટીતંત્રની બે દ્રષ્ટિની અથવા ભારતીય જનતા પાર્ટીના નેતાના છલકાયેલી એમની જે છલકાયેલી કરુણા છે એની બે તસવીરની વાત. અમદાવાદમાં ડિમોલિશનની બહુ જ બધી તસવીરો ગ્રાઉન્ડ ઝીરો પર અમે જઈને જોઈ છે. એટલે ચંડોળાને બાંગ્લાદેશીઓથી મુક્ત કરવાની વાત હોય એ બહુ જ ઐતિહાસિક કદમ હતું સરકારનું, અને જો આજે આ ન થતું તો કદાચ એ ક્યારેય ન થઈ શકતું. સ્થિતિઓ સાનુકૂળ હતી, પરિસ્થિતિ કામ લાગે એવી હતી અને એટલા જ માટે એક કાંકરે બે નિશાનની જેમ એમ પણ ગેરકાયદેસર હતું. તમે તળાવની અંદર ગેરકાયદેસર વસાહતો બનાવીને રહો છો તો તમારે તૈયાર રહેવાનું છે કે આજે નહીં તો કાલે ત્યાંથી તમને હટાવશે. એટલે ચંડોળા ખાલી કર્યું. એના પછી બહુ જ બધા દબાણો અલગ અલગ તળાવમાંથી ખાલી કરાયા. આ ગુજરાત સરકાર માટે, અમદાવાદના પ્રશાસન માટે, અમદાવાદની પોલીસ માટે શરૂ કરાયેલા સૌથી મોટા ઓપરેશન્સમાંથી એક હતું અને જેને બહુ સફળતાપૂર્વક આપણે કાનૂની લડાઈ પણ પ્રોપર લડી શક્યા અને ત્યાં પણ લડીને એમને ખાલી કરાવડાયા. હમણાં જ એક છે દબાણ દૂર કરાવ્યું અમદાવાદમાં. બહુ જ નાની છોકરી હતી, એવું કહી રહી હતી કે મારે મોટા થઈને કલેક્ટર બનવું છે, પણ હું સ્કૂલ નથી જઈ શકતી કેમ કે નોટિસ આવીને હવે મારું ઘર તોડી પાડવાના છે. આંખોની સામે અનેક સ્ત્રીઓ છે કે જે રડી રહી હતી, જેની પાસે આશરો નહોતો. આટલી ઠંડીમાં એ લોકો રાત્રે ક્યાં રહેવા જશે એ ખબર નહોતી. એ રેન બસેરામાં પોતાની રાત પસાર કરી રહ્યા હતા. અને છૂટા છવાયા જોઈએ તો પણ આપણે હજારેક માણસો ઓછામાં ઓછા એવા છે કે જેને બેઘર કરી દીધા. એની પાસે કોઈ ઘર જ નથી, કોઈ આશરો જ નથી. અને એની પાસે ઘર નથી એટલે એ સરકારની જવાબદારી નથી બનતી કે એને એ ગેરકાયદેસર રીતે રહેવા દે. એ સરકાર પોતાના પક્ષે પણ સાચી છે. પણ આ બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે કોઈ નેતા, અને એમાંય સત્તા પક્ષના કોઈ નેતાના મનમાં એટલી કરુણા નહોતી જાગી કે એ જાય અને અધિકારીની સામે બે હાથ જોડીને આજીજી કરે, વિનંતી કરે ને એવું કહે કે યાર, આ નાની છોકરી સામે તો જુઓ, આ ઘરડી બીમાર મા સામે જુઓ, આ વિધવા પત્નીની સામે જુઓ, આ સ્ત્રીની સામે જુઓ, એમની દયા ખાઓ ને એમને ટાઈમ આપો. એવું કોઈએ ન કર્યું. પણ થાનમાં થયું. સુરેન્દ્રનગરના થાનમાં એચટી મકવાણા નામના અધિકારી છે, પ્રાંત અધિકારી, અદ્ભુત કામ કરી રહ્યા છે. ભૂમાફિયાઓને લિટરલી એમનાથી ડર લાગે છે અને ડર લાગે ત્યારે શું થાય? તો ડર લાગે ત્યારે એમના પર હુમલો થઈ જાય. એટલે એ જ્યારે ગેરકાયદેસર રીતે થતું ખનન, ખનીજ ચોરી એ બધું અટકાવવાનો પ્રયત્ન કરે ત્યારે એમના પર, અને એ લિટરલી ત્યાં જાય, ડમ્પર પકડે, સાઇટ પર પહોંચે, લાઈવ રેડ કરે અને બધાને હેરાન કરી મૂક્યા છે. ગેરકાયદેસર કામ કરતા માણસો પરેશાન છે, બાકીની જનતા ખુશ છે. બધાને સમજાઈ રહ્યું છે કે પ્રાંતની પાસે તો આટલા બધા પાવર હોય, એવું પદ અથવા એવી જગ્યા કે જ્યાંથી તમે કરોડપતિ બની શકો છો, ત્યાં તમે કરોડપતિ બનવાનો રસ્તો નહીં પણ રાજ્યને ક્યાં ફાયદો થાય એ સુનિશ્ચિત કરી રહ્યા છો ને એવું કામ કરી રહ્યા છો. તો મામલતદારની ટીમ પર થાનમાં હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનાર વ્યક્તિનું નામ હતું ભરત અલગોતર અને ભરત અલગોતરની સાથે એના બીજા સાથીઓ પણ હતા. પાસા થયેલો છે, એના પર ખૂબ બધા ગુના નોંધાયેલા છે. ગેરકાયદેસર રીતે ઘર ને બાકીના બાંધકામો બનાવેલા હતા. અલગ અલગ બાંધકામો તોડીને જ્યારે ટીમ એનું ભરત અલગોતરનું ગેરકાયદેસર બનેલું બાંધકામ તોડવા માટે ગઈ તો ત્યાંના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુળુભા ગઢવી પહોંચ્યા અને પછી પ્રાંતની સામે બે હાથ જોડીને આજીજી કરવા માંડ્યા કે સાહેબ, ઘરમાં એક ઘરડી માં છે, એને કેન્સર થયેલું છે, તમે આ ઘર હમણાં ન તોડો, સમય આપો. એમની પાસે કહ્યું કે હું તો બસ કરુણાના ભાવથી ગયો કે માને કેન્સર થયેલું છે. આ કરુણા ગરીબો માટે કેમ કોઈની નથી દેખાતી? જો કાયદો સમાન છે તો એ તો દરેક માટે સમાન હોવો જોઈએ. ઘર તો ઘર બધાનું હોય છે, એ તો ગરીબનું ઝૂંપડું હોય તો એનું ઘર છે, એના માટે એ આશરો છે, ને કોઈના માટે 50 BHKનો આલિશાન બંગલો એનો આશરો છે. છે તો એ ઘર ને કોઈનું. પણ કરુણા અહીંયા નથી જાગતી, ત્યાં જાગે છે. કદાચ એવું હોઈ શકે કે મુળુભા અહીંયા હોત તો એમની જાગી હોત, પણ ત્યાં એમની કરુણા જાગી. હવે હકીકત એ હતી કે મામલતદારે સમય ઓલરેડી 10 દિવસનો આપી દીધો છે, કરુણા એમની એ જાગીને એમણે ત્યાં પણ સમય આપ્યો. એમણે કહ્યું કે પહેલાં જ્યારે તોડવા આવ્યા માજી હતા, એક દિવસનો એમણે સમય માંગ્યો હતો, અમે એક નહીં 7 દિવસનો સમય આપ્યો, પણ એના પછી એ ઘર ખાલી ન થયું અને ફરી એકવાર 10 દિવસનો સમય માંગી દેવાયો છે. સોશિયલ મીડિયા પર વિડીયોઝ વાયરલ થઈ ગયા છે એટલે કદાચ હવે ડિમોલિશન થઈ પણ જાય, પણ એ વાત બહુ સુનિશ્ચિત છે કે જો આ મુદ્દો ચર્ચાયો ન હોત કે સોશિયલ મીડિયામાં ન આવ્યો હોત તો કદાચ એનું ઘર ક્યારેય ન તૂટતું. ઘર ક્યારેય કોઈનું ન તૂટવું જોઈએ, કેમ કે આરોપી એક વ્યક્તિ કરે છે, બાકીના માણસોની શું ભૂલ? આ જ આર્ગ્યુમેન્ટ મુળુભા કરી રહ્યા હતા. પણ આ ખાલી ભરત આલગોતરના ઘટનામાં જ લાગુ પડે? બાકીની જગ્યાએ આરોપી એક હોય ને આખું ઘર તૂટી જાય ત્યારે એ કરુણા ન જાગે? કે પછી કરુણાને ચશ્મા છે કે અહીંયા દેખાય ને અહીંયા બંધ થઈ જાય? વાયરલ વિડીયો પર કરીએ નજર.
100% હું તમને નહીં, બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હવે 7માં 10માં ફરક શું છે?
નહીં નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું ખરો.
હા, ચાલો હેડો, તમારે માન રાખીએ 10 દિવસ, બરાબર? પણ 10મા દિવસે ખાલી જોઈએ.
10 નહીં સાહેબ, પણ એનું કંઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે ને એવું કરશું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ નમ્ર વિનંતી,
અમે સમજીએ છીએ, અમને કોઈ
એને ખબર ના પડે પણ
રહેણાંક માટે નહીં સાહેબ, 100% હું કહું છું, રહેણાંક છે ને એટલે કહું છું, રહેણાંક માટે નહીં.
બરાબર છે. પરિવાર
કદાચ એનું બીજું છે ને એ પાડી દો, હું કહું છું પ્લીઝ,
બીજું કઈ નહીં, એને થોડું ધ્યાન રાખવું જોઈએ ને એકના હિસાબે આખો પરિવાર
એટલા માટે હું આવ્યો છું, એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે કંઈક વિચારો.
એટલે તમને રજૂઆત કરી, બીજું કઈ નહીં. એક વ્યક્તિ ખરાબ થાય સાહેબ,
બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં.
સરકારી જમીનની અંદર છે.
સોરી,
મકાન ખાલી કરવું જ પડે.
આ ભાઈ સાહેબ ખેતી જ કરે છે, એમાં લાગે વળગે નહીં આપે, એમને ખેતી જ કરે છે.
એટલે હું એના માટે કંઈક સાહેબ
હા, 10 દિવસ કર્યું એટલે 10 દિવસમાં
સાહેબે હવે કીધું છે, હવે નો તમે બોલો.
જે સાહેબ
એક બોલવા દો.
પ્રમુખ સાહેબે 10 દિનનો ટાઈમ કરી દીધો.
એ ભાઈ નથી.
અમે ક્યાંય આપતા જ નથી, પણ આ રહેણાંક છે, માજી છે,
આ બધું લઈને જ આયા છીએ.
વાત બધી સાચી છે, ખબર છે કે એક ભૂલ છે.
આ બધું લઈને જ આયા છે.
હવે ભૂલના હિસાબે એક દોષિતના હિસાબે બધાને સાંભળવું સાહેબ યાર.
અને આ ભાઈ ક્યાંય ન હોય, આ લાઈનમાં ક્યાંય ન હોય, આ ખેતી જ કરે છે સાહેબ.
તમે 100% જે છોકરો નથી એનું આપણે પાડવાથી શું થશે, મારું એમ કહેવાનું છે.
તમે જોયા આમનું નામ ક્યાંય સાંભળ્યું આ ભાઈનું? સાહેબ?
બીજું આ વાત સાચી.
દરેકની
100%,
જયપાલ જ રહે ને અહીંયા,
હે?
100%,
કુટુંબ
જયપાલ જ રહે ને.
ના ના, જયપાલ તો અલગ રહે છે.
સુખી સમૃદ્ધિ રે, ભણી ગણી આગળ વધે.
આ એમના ફાધર રહે, રમાભાઈ, રમેશભાઈ.
આ જિજ્ઞેશભાઈનું કુટુંબ છે,
હા,
આ રમેશભાઈ
એમની
રમેશભાઈ,
બરાબર હે.
જવાબદારી ને એમનો દીકરો આગળ
હા, એ રમેશભાઈનું મકાન છે સાહેબ.
પણ હવે એકબીજા
ધંધા કરે તો
મૂળ તો સરકારી.
બોલતાય નથી સાહેબ બે, એને શું
એમની
એ ખેતી જ કરે છે, એને આ લાઈનને લાગે વળગે કાંઈ નહીં.
સમજવું? હાલો, તમે શાંતિ રાખો જિગ્નેશભાઈ, હું બોલું છું, મને બોલવા દો.
એ ખેતી જ કરે સાહેબ, આમાં ઇન્વોલ્વ કાંઈ નથી. એના ફાધરનું મકાન છે આ.
અને આ તો હું બીજું કે ભલા હવે છોકરો વર્ષોથી અલગ, બે
એમના ફાધરે બી થોડું કંટ્રોલ રાખવો જોઈએ છોકરાને.
હા, પણ અમુક
ભાઈ એકબીજા
છોકરા પર કંટ્રોલ રાખવો
છોકરા એવા થાય ને સાહેબ,
નથી ઓલા કરી શકતા
જોઈએ,
સાહેબ શું કરે?
યાર. એને અને આ ડોશી એને પેરેલિસ વાળું છે, તકલીફ વાળું છે, કિડની કેન્સર છે એને, હું એને કેન્સર છે.
છોકરા પર કંટ્રોલ તો હોવો જોઈએ. હા ધનાભાઈ,
હું એટલે ત્યાંથી નમ્ર વિનંતી એટલે જ કરવા એક રહેણાંક મકાન માટે સાહેબ.
રાણુના ભાઈને બી એવું જ હતું, કિડની નથી બરાબર, હાલ બી મને લાગે જીવે ખબર નહીં, બાકી એક્સપાયર થઈ ગયા ને, બાકી એ એમને બી એવું જ હતું, તમને બધાને ખબર જ હશે.
સાહેબ એ તો છે ને અહીંયા આવ્યા ને એટલે હું કહું છું, અહીંયા આવ્યા છો ને એટલે કહું
આ એવી કોઈ પરિસ્થિતિ હોય તો મને રજૂઆત કરજો
ભાઈ,
તોય અમે 4-5 દિવસ.
લેખિતમાં.
એટલે હું સાહેબ કહું છું, હું આપી દઈશ, હું આપીશ સાહેબ, હું આપીશ, હું આપીશ,
ભાઈ, લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપજો, વિચારણા કરીશું. હા,
બસ, એ શું જો બીજું શું
હું આપીશ. હું
લેખિતમાં
જોઈએ વાત?
સરસ, તમારો ખૂબ ખૂબ આભાર માનીશ.
આપજો, વિચારણા કરીશું.
હા હા, બરોબર.
બરાબર, જે પરિસ્થિતિ એવી હોય, જે રોગ હોય, મને લેખિતમાં આપજો, રૂબરૂ આવીને આપજો.
ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ. હું આભાર વ્યક્ત હું આપીશ, એની હું ફાઇલ આપીશ, એના વતી હું આવીશ સાહેબ.
બરાબર, ઠીક છે.
શાંતિથી આંખ ખુલ્લી રાખીને જોવાનો પ્રયત્ન કરીશું તો આપણને સમજાશે કે આખા ભારતમાં એક સાથે હજારો ભારત વસી રહ્યા છે. એ હજારો ભારતમાં આપણે ચશ્મા ક્યારેક પહેરી દઈએ છીએ, ક્યારેક દૂરના અને ક્યારેક નજીકના, એમ બદલતા રહીશું તો આપણને સમજાશે કે દૂરની હોય કે નજીકની ઘટનાઓ છેલ્લે સ્પર્શે આપણને છે, અસર આપણને થાય છે. આ બે ભારતની ખાઈ દૂર કરીને એક બનાવવાનો પ્રયત્ન નહીં કરીએ ત્યાં સુધી બાકી બધી જે એકતાની વાતો છે એ આપણને અમુક સ્તર સુધી લઈ જશે, પણ પછી તો આપણે ત્યાંના ત્યાં જ રહેવાના છીએ. કેમ કે ખાઈ વધતી જશે તો પડીશું તો છેલ્લે ખાઈમાં જ. એટલે લાંબો ખાડો થઈ જશે કે કોઈ અહીંયાથી કૂદકો મારીને અહીંયા જઈ જ ન શકે, અથવા ત્યાં જવાનો રસ્તો બેઈમાની પરથી જ જતો હોય, તો પછી સામાન્ય માણસો કેવી રીતે આ મેરા ભારત મહાન બનાવી શકશે? આ પ્રશ્નનો જવાબ આપણે આપી શકીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.